નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ધોરણ આઠનો ચેપ્ટર નંબર ચૌદ અવયવીકરણ. બરાબર, એના દાખલા જોવાના છીએ આપણે. તો પહેલો દાખલો છે મિત્રો કે સામાન્ય અવયવ શોધો. બાર એક્સ અલ્પવિરામ છત્રીસ, આ બંનેના આપણે સામાન્ય અવયવ શોધવાના. તો કઈ રીતે મળે જોઈએ મિત્રો. તો બાર એક્સ બરાબર, ચલો બાર એક્સના ભાગ પાડીએ આપણે. બારના ભાગ કયા કયા પડે? તો બે દુ ચાર, ચાર તરી બાર. આ રીતે તમને ડાયરેક્ટ ના આવડતા હોય તો આ રીતે પાડવાના કે બારના ભાગ કેવા પડે? તો કે છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકાની ત્રણ. તો કયા મળ્યા આપણને? તો કે બે દુ ચાર અને ચાર તરી બાર મળ્યા ને. કયા અવયવ મળ્યા આપણને? કયા ભાગ પડ્યા? તો કે બે, બે અને ત્રણ, આ આપણને ભાગ મળ્યા. બરાબર, કોના? તો કે બારના. તો આપણે લખી નાખીએ બારના ભાગ કયા કયા મળ્યા? તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, આ બારના ભાગ પડ્યા. પણ જોડે બાર જોડે એક્સ છે, આપણે એક્સ પણ મૂકવો પડે. તો આપણને આ મળ્યા બાર એક્સના ભાગ કયા? તો કે બે દુ ચાર, ચાર તરી બાર ગુણ્યા એક્સ એટલે બાર એક્સ. બરાબર. હવે છત્રીસના ભાગ પાડીએ આપણે. તો છત્રીસ બરાબર, તો સેમ આ સેમ આ રીતે પાડીએ. બરાબર, આપણે ભાગ છત્રીસના જોઈ લો કઈ રીતે ભાગ પડે છે. છત્રીસ પહેલાં પહેલો બે ભાગ ચલાવવાનો. બરાબર, તો અઢાર દુના છત્રીસ, પછી નવે દુના અઢાર. હવે નવ છે, નવ એકી સંખ્યા એટલે બે ભાગ ચાલવાના નથી, તો ત્રણેય ભાગ ચલાવીએ. ત્રણ તરી નવ અને ત્રણ એકા ત્રણ. આ મળ્યા આપણને છત્રીસના હવે પહેલાં ગણી કાઢવાના, જોઈ નાખીએ. જુઓ, બે દુ ચાર, ચાર તરી બાર અને બાર તરી છત્રીસ. તો કયા મળ્યા આપણને? તો કે છત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. જો ગણતરી કરીએ, બે દુના ચાર, ચાર તરી બાર અને બાર તરી છત્રીસ. તો લખીએ આપણે મિત્રો છત્રીસના અવયવ. તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. જુઓ બાર એક્સના અવયવ પણ મળી ગયા અને છત્રીસના અવયવ પણ મળ્યા. બરાબર, તમને ડાયરેક્ટ લખતા આવડતું હોય તો પણ ચાલે, ના આવડતા હોય તો આ રીતે ભાગ પાડવાના. બરાબર, પછી લખવાના, એટલે ભૂલ ના પડે. તો જો મિત્રો, હવે આપણે સામાન્ય અવયવ શોધવાનો. સામાન્ય એટલે કેવું? તો કે આ બંને સંખ્યામાં હોય એને સામાન્ય અવયવ કહેવાય. તો આ બાજુ જુઓ, બાર એક્સમાં બે છે, તો આમાં પણ બે છે. બરાબર, તો આપણને લખીએ આપણે કે સામાન્ય અવયવ, આવું લખીએ. ચલો, સામાન્ય અવયવ બંને જોવાનું, તો ઉપર પણ બે છે, નીચે પણ બે છે, એટલે આપણને એક મળ્યો બે, બરાબર? ફરતી જુઓ, ચલો ફરતી બે આવે છે અને આમાં પણ બે છે, એટલે કે બાર એક્સમાં પણ બે છે અને છત્રીસમાં પણ બે છે, બંનેમાં સરખા હોવા જોઈએ, બરાબર? પછી બે હોય ને ચાર હોય તો મેળ ના આવે, બંને બંને બે હોય તો બંને બંને ચાર હોય, બંને બંને છ હોય તો ચાલે, બરાબર? તો ફરતી આપણને મળ્યા કયા હતા કે બે મળ્યા. પછી કે હા ત્રણ છે, ચલો બાર એક્સમાં પણ ત્રણ છે અને છત્રીસમાં પણ ત્રણ છે, એટલે કયું મળ્યું? તો કે ત્રણ મળ્યું. પછી જુઓ તો કે બાર એક્સમાં એક્સ છે અને છત્રીસમાં ત્રણ છે, તો આ સામાન્ય કહેવાય? તો કે ના કહેવાય. તો આપણને સામાન્ય કયા કયા મળ્યા? તો બસ આ મળી ગયો આપણો. તો ગુણાકાર કરી નાખીએ તો બે દુ ચાર, ચાર તરી બાર. તો આપણો સામાન્ય અવયવ કયો મળ્યો આપણે મિત્રો? તો કે બાર એક્સ અને છત્રીસનો સામાન્ય અવયવ બાર મળે. કેટલું સિમ્પલ, આવડે ને? આ પાયો છે, તમને આવડે તો આગળ ધીમે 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 નવ ને દસ આવડે, બરાબર? તો જોઈ લો મિત્રો આગળનો દાખલો. ચલો બીજો દાખલો જોઈએ આપણે કે બે વાય અને બાવીસ એક્સ વાય. તો પહેલાં પહેલાં બે વાયના પાડીએ, બેના ભાગ પડેલા તો કે બે એકા બે, પૂરું થઈ ગયું. ચલો કેવા? તો કે બે ગુણ્યા એક, બે ગુણ્યા એક લખો તો પણ ચાલે ને ખાલી બે લખો તો પણ ચાલે, ખબર પડી? તમે આ રીતે લખો તો ચાલે. ચલો કે બે ગુણ્યા વાય પૂરું થઈ ગયું. તમારે એમ લખવું હોય કે બે એક ગુણ્યા બે ગુણ્યા વાય તો પણ ચાલે, બરાબર? ચલો બાવીસના ભાગ પાડીએ. બાવીસ એક્સ વાય છે, હા જોડે ધ્યાનમાં રાખજો. બાવીસના તો અગિયાર દુના બાવીસ, એટલે કે બે ગુણ્યા અગિયાર, અગિયાર દુ બાવીસ થઈ ગયા, ગુણ્યા એક્સ ગુણ્યા વાય. બે ગુણ્યા અગિયાર, અગિયાર દુ બાવીસ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, કેમ કે એક્સ વાય જોડે છે એટલા માટે. હવે સામાન્ય અવયવ કોના હતા કે બે વાય અને બાવીસ એક્સ વાયના સામાન્ય અવયવ લખીએ, સામાન્ય અવયવ. ચલો બે વાયમાં તો કે આમાં બે છે, આમાં પણ બે છે, એટલે બે તો મળ્યા. તો એક અવયવ કયો મળ્યો? કે બે મળ્યા. પછી આમાં વાય છે અને આમાં પણ વાય છે, બીજો કયો મળ્યો? તો કે બીજો મળ્યો આપણને વાય. તો સામાન્ય અવયવ કયો મળે મિત્રો? કે સામાન્ય અવયવ બરાબર બે વાય. ખબર પડે છે ને મિત્રો? બરાબર. દસમાના ચાર ચેપ્ટર મેં શીખવાડ્યા છે યુટ્યુબ પર, તો એકવાર એની પર મુલાકાત લેજો તમારે શીખવા હોય તો, બરાબર. ચલો આગળનો દાખલો જોઈએ. એના પછીનો દાખલો ત્રીજા નંબરનો, ત્રીજો અને ચોથો દાખલો જોઈ લઈએ આપણે, બરાબર. કુલ આઠ દાખલા છે, એટલે આ વિડીયોમાં આપણે ચાર દાખલા જોઈએ અને પછીના વિડીયોમાં બીજા ચાર દાખલા. ચલો ત્રીજા નંબરનો દાખલો ચૌદ પી ક્યુ અને અઠ્યાવીસ પીનો વર્ગ, અઠ્યાવીસ પીનો વર્ગ ક્યુનો વર્ગ. આવી સંખ્યા ચૌદ પી ક્યુ અઠ્યાવીસ પીનો વર્ગ ને ક્યુનો વર્ગ. પહેલાં પહેલાં ચૌદ પીના ચૌદ પી ક્યુના ભાગ પાડીએ તો ચૌદ પી ક્યુ બરાબર ચૌદના ભાગ સાત દુના ચૌદ, બરાબર? તો લખીએ આપણે બે ગુણ્યા સાત ગુણ્યા, તમારે એક લખો તો પણ ચાલે, હા, એક ગુણ્યા બે ગુણ્યા સાત એ રીતે લખો તો પણ ચાલે, પણ એકનું કોઈ મહત્વ નથી એટલે આપણે એક લખતા નથી. ચલો પછી પી અને ક્યુ તો જોડે છે. અઠ્યાવીસના પાડીએ, અઠ્યાવીસ પીનો વર્ગ ક્યુનો વર્ગ, ચૌદ દુ અઠ્યાવીસ, સાત દુ ચૌદ, બરાબર? આપણે ભાગ પાડી લઈએ પહેલાં. તો અઠ્યાવીસ બરાબર તો ચૌદ દુના અઠ્યાવીસ, સાત દુના ચૌદ અને સાત એકાની સાત. કયા મળ્યા? તો કે બે દુ ચાર અને ચાર સાતાની અઠ્યાવીસ. કયા મળ્યા આપણને? તો કે અઠ્યાવીસના મળ્યા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા સાત. ખબર પડે છે ને મિત્રો? આ ડાયરેક્ટ પણ પડે આવડતા હોય તો, બરાબર? તો જોઈ લઈએ આપણે અઠ્યાવીસના, તો કે બે ગુણ્યા બે ગુણ્યા સાત, પણ જોડે પીનો વર્ગ અને ક્યુનો વર્ગ છે, એટલે કે પીની બે ઘાત અને ક્યુની પણ બે ઘાત. તો પી કેટલી વાર આવે? કે પી ગુણ્યા પી, અને એ જ પ્રમાણે ક્યુનો પણ વર્ગ છે, એટલે ક્યુ કેટલી વાર આવે? કે ક્યુ પણ બે વાર, એટલે ક્યુ ગુણ્યા ક્યુ. ચલો હવે સામાન્ય અવયવ લખીએ આપણે બંનેના. તો કે સામાન્ય અવયવ, જો થોડા રાઇટિંગ મારા જોરદાર આવે છે, બરાબર? તો ના વંચાય થોડુંક એડજસ્ટ કરજો, કારણ કે રાઇટિંગ મારા બહુ જોરદાર આવે છે એટલા માટે. તો સામાન્ય અવયવ બરાબર, સામાન્ય એટલે કેવા? તો કે બંનેમાં આવે એવા, બંનેમાં મળવા જોઈએ, બંનેમાં સરખા આવવા જોઈએ. તો આમાં બે છે ચૌદ પી ક્યુમાં, અઠ્યાવીસ પીના વર્ગ ક્યુના વર્ગમાં પણ બે છે. ચલો એક મળી ગયો આપણને બે. પછી જુઓ, પછી અહીં સાત છે, તો અહીં પણ સાત છે. ચલો તો મળી ગયો આપણને એક સાત. પછી તો કે અહીં પી છે, એ પણ પી છે, એટલે આ બાજુ મળ્યો આપણને એક પી. પછી આ બાજુ ઉપર છે ક્યુ, નીચે પણ મળે છે આપણને ક્યુ. તો સામાન્ય કયા મળે? તો બે સાતાની ચૌદ, જોડે પી ગુણ્યા ક્યુ એટલે પી ક્યુ, ચૌદ પી ક્યુ. આ કોના મળ્યા? તો કે ચૌદ પી ચૌદ પી ક્યુ અને અઠ્યાવીસ પી ક્યુ, અઠ્યાવીસ પીનો વર્ગ અને ક્યુના વર્ગનો વર્ગ કયા મળ્યા આપણને? કે ચૌદ પી ક્યુ મળ્યા. ચલો આગળનો દાખલો જોઈએ મિત્રો, એના પછીનો ચોથા નંબરનો. તો ચોથા નંબરનો દાખલો છે કે છ એ બી સી, પછી ચોવીસ એ બીનો વર્ગ અને બાર એનો વર્ગ બી. આ ચોથા નંબરની સંખ્યા, બરાબર? તો પહેલાં પહેલાં છ એ બી સી આના પાડીએ આપણે. તો છ એ બી સી, છ એટલે બે તરી છ પડે ને, પછી એ ગુણ્યા બી ગુણ્યા સી લખી નાખીએ આપણે. તો કે બે તરી છ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. ચલો એક કામ પૂરું થઈ ગયું. પછી છે ચોવીસ, કયું છે? તો કે ચોવીસ એ બીનો વર્ગ, ચોવીસના તો છ ચોક ચોવીસ, બરાબર ને? પેલા ભાગ પાડી લઈએ આપણે. ચલો ચોવીસના તો બાર દુના ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. તો કયા મળ્યા આપણને? તો જુઓ બે દુ ચાર, પાડો મેળવી લેવાનો, બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ તરી ચોવીસ મળી ગયા. કયા મળ્યા પણ આપણને? તો ડાયરેક્ટ લખી નાખીએ. ચલો તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, જોડે એ અને બીનો વર્ગ છે, એટલે એની એક જ ઘાત કહેવાય, એ ઉપર કોઈ ઘાત નથી એટલે એક ઘાત, પણ બીની ઉપર બે ઘાત છે એટલે બી કેટલી વાર આવે? એટલે બી આવશે બે વાર, બરાબર? ચલો ત્રીજો, હવે ત્રીજી સંખ્યા કઈ છે? તો કે બાર એનો વર્ગ બી. કઈ સંખ્યા? તો કે બાર એનો વર્ગ બી. ચલો આના ભાગ પાડીએ આપણે. છ દુના બાર, બે તરી છ, બરાબર? ડાયરેક્ટ પાડી કાઢીએ. ચલો તો કે બે દુ ચાર, ચાર તરી બાર, બે દુ ચાર, ચાર તરી બાર, પણ જોડે એનો વર્ગ છે એટલે એની બે ઘાત, એટલે એ કેટલી વાર આવે? તો કે એ ગુણ્યા એ અને બી એક જ વાર એટલે ગુણ્યા બી. હવે ત્રણેયમાં સામાન્ય લેવાના. આમાં બે સંખ્યા હતી, બરાબર? એટલે આપણે બેમાં સામાન્ય લીધા. આમાં ત્રણ સંખ્યા, એટલે ત્રણેયમાં સામાન્ય લેવાના, ત્રણેયમાં ત્રણમાં સરખા હોવા જોઈએ. તો લખીએ આપણે કે સામાન્ય અવયવ, સામાન્ય અવયવ. તો જો આમાં બે છે, આમાં પણ બે છે અને આમાં પણ બે, ત્રણ એમાં આવવા જોઈએ. હા, ધ્યાનમાં રાખવાનું, કોઈ પણ બેમાં હોય તો ના ચાલે. ચલો બીજું તો કે ત્રણ, જુઓ ફરતી બે જોઈએ ને તો આમાં બે છે, આમાં બે છે અને આમાં બે છે, પણ ઉપરનામાં બે નથી એટલે બે ના ચાલે. હવે ત્રણ જોઈએ તો ત્રણ આમાં છે, આમાં પણ ત્રણ છે અને આમાં પણ ત્રણ છે, એટલે કયો મળ્યો? તો કે એક મળ્યો આપણને ત્રણ. પછી જ જો આ બાજુ કોઈ સંખ્યા જ નથી, કોઈ સંખ્યા એટલે કોઈ મતલબ જ નથી. તો આમાં એ છે, આમાં પણ એ છે અને આમાં પણ એ છે, એટલે કયો મળ્યો? તો કે એ. કોઈકના પ્રશ્ન થાય કે સાહેબ આ બે ત્રણ વાર છે, એક બે અને ત્રણ, તમે એક વાર કેમ લખ્યા? તો એક વાર એટલા માટે લખ્યા કે આપણે સામાન્ય કાઢવાનો, પાછા ડાયા થઈને ત્રણ વાર ના લખતા કે બે ગુણ્યા બે ગુણ્યા બે એવું ના કરતા, ખબર પડે? એક જ વાર લખવાનું, આપણે સામાન્ય અવયવ શોધવાનું એટલા માટે. પછી જો બી જોઈએ, ચલો તો બી છે આ બાજુ, આ બાજુ પણ બી છે અને આ બાજુ પણ બી છે, કે બી પણ મળ્યું. હવે સી જુઓ તો સી ખાલી છ એબીસીમાં પ્રથમમાં જ સી છે, પણ બાકીના બંનેમાં સી નથી, એટલે સી આવશે નહીં. તો કયા મળ્યા આપણને? હતા કે બે તરી છ ગુણ્યા એ ગુણ્યા બી, એટલે કે છ એ બી આપણને આ મળ્યું સામાન્ય અવયવ, બરાબર. તો આવી જ રીતે મિત્રો તમારા ધોરણ દસનું અને નવનું ગણિત શીખવું હોય, નવ દસનું, તો મારી યુટ્યુબ ચેનલ મેથ્સ મહારથીને સબસ્ક્રાઈબ કરજો, ચેનલમાં જજો, બરાબર, અને એમાં તમને ઘણું બધું શીખવા મળશે. તો હવે દસમાની એક્ઝામ પૂરી થઈ ગઈ છે, એટલે આપણે નવમું અને આઠમું બનાવવાના છીએ. તો ખાસ વીડિયો જોતા રહેજો અને ગમે તો લાઈક કરતા રહેજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાકીના વિડીયોમાં આપણે બાકીના ચાર દાખલા જોઈશું, પાંચ, છ, સાત અને આઠ. તો thank you મિત્રો.